જય માતાજી મિત્રો, તો આજે આપણે પાછા નીકળી ગયા નાના એવા ટૂર ઉપર. તો આજે આપણે જવાનું છે આપણે ઝરીયા મહાદેવની બાજુ. તો દેખાડું આપણે આજ તમને મારી જર્ની. તો આપણે વલગામડાથી નીકળી ગયા છીએ, કારણ કે આજ થોડુંક નીકળવામાં થઈ ગયું લેટ. આપણે વહેલા નીકળી, પણ આજ નીકળ્યા બપોર 2 વાગે અને આપણે આ પહોંચી ગયા સરા. સરા પહોંચી ગયા અત્યારે. તો આપણે સરાથી હરવે હરવે આગળ નીકળ્યા અને આપણે આ પહોંચી ગયા રાણીપાટવાળા રસ્તે, સીધા થાનવાળા રસ્તે. આપણે આ વીરપર અત્યારે તો, અને વીરપર ટપ્યા હતા, ઝરમર ઝરમર વરસાદ થઈ ગયો પાછો ચાલુ. આજ તો મજા આવી, વરસાદનું વાતાવરણ એવું મસ્ત હતું ને કે વાત જવા દો. ઝરમર ઝરમર ઠેઠ લગીને વરસાદ ચાલુ હતો. ત્યાં થોડાક આગળ વધ્યા હતા, ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. પણ ડ્રાઇવિંગ કરવાની બહુ એક નંબર મજા આવતી હતી, પણ ગાડીની હાલત થઈ જતી બેકાર. આપણે અત્યારે પહોંચી ગયા થાન. થાન પહોંચવા આવ્યા આપણે. તો થાન પહોંચી આપણે વારી ખાતે આ બ્રિજ ઉપરથી વહી જઈએ, પણ આજ કીધું આપણે હાલો વાસુકી દાદાના દર્શન કરતા જઈએ. એટલે આપણે થાન આવતા રહીએ વાસુકી દાદાના દર્શન કરવા માટે, કારણ કે ડેલી અહીંયા નીકળવાનું થાય પણ દર્શન કરવાનો ટાઈમ નથી મળતો. આજ નવરા ફ્રી જ હતા એટલે કીધું લાવો આજ દર્શન કરતા જઈએ. દર્શન કરીને આપણે આવતા રહીએ અને બહાર આપણે નજારો એન્જોય કરતા હતા. પછી અહીંયાથી આપણે નીકળવાનું હતું ઝરીયા મહાદેવ બાજુ. તો આપણે નીકળી ગયા ઝરીયા મહાદેવ બાજુ, કારણ કે પછી ઝરિયા મહાદેવથી આપણે સુરત દેવળે જવાનું હતું, પણ ઝરિયા મહાદેવ આપણે અત્યારે નીકળી ગયા છીએ જવા માટે. અને ઝરિયા મહાદેવ પહોંચ્યા હતા, ટ્રાફિક એટલું જામ હતું ને કે વાત જવા દો. પહેલાં તો ગયો ત્યારે તેટલું બધું ટ્રાફિક નહોતું, પણ પછી ટ્રાફિક એવું આવ્યું ને કે વાત જવા દો તમે. હું નીકળું એટલે માંડ માંડ જ આપણે ટ્રાફિકમાં નીકળ્યા હતા, એવડું ટ્રાફિક હતું. 1.5થી 2 કલાક આપણે ટ્રાફિકમાં ફસાણા ત્યારે ઝરિયા મહાદેવથી બહાર નીકળી. કારણ બહાર નીકળી અને પછી આપણે જવાનું હતું સુરત દેવળ મંદિરે. તો ઝરિયા મહાદેવથી થોડાક જ રોડ, મેન રોડ ઉપર થાન ચોટીલાવાળા આવી એટલે અહીંયાથી વળી એટલે સીધું સુરત દેવળ આપણે પહોંચી ગયા. સુરત દેવળ, સુરત દેવળ મંદિરના દર્શન આપણે કરી લીધા. દર્શન કરી અને ત્યાંથી આપણે નીકળવાનું હતું ગેબીનાથ બાજુ. પણ આ જો અહીંયા સુરત દેવળ આપણે ઘોડા ઘણા બધા છે, ગૌશાળા પણ છે. આગળ ગૌશાળા એવું જે એનો પણ નજારો તમને જોવા મળશે. આ ઘોડા છે ગૌશાળા, સુરત દેવળ મંદિરની પાછળ જ ત્યાં ગૌશાળા છે. ગૌશાળા એ આપણે આંટો મારી અને પછી આપણે નીકળી ગયા ત્યાંથી સીધા જ આપણે આવતા રહ્યા અવલિયા ઠાકરે. અવલિયા ઠાકરે દર્શન કરીને આપણે બહાર ઊભા હતા. અહીંયા કણે નજારો એક નંબર હતો, સાંજનો ટાઈમ હતો એટલે આપણે પછી અવલિયા ઠાકરે 2-3 મિનિટ બેઠા, પછી ત્યાંથી નીકળી ગયા આપણે સીધા થાનગઢ. થાનગઢથી
તો થાનગઢથી આપણે ગયા ગેબીનાથ મંદિરે. તો ગેબીનાથ મંદિરે પહોંચ્યા હતા, થઈ ગયું ત્યાં ફૂલ આપણે અંધારું, એટલે અહીંયા પહોંચ્યા હતા ચાર્જિંગ નહોતું, એટલે આપણે અહીંયા બ્લોગને કરી દીધો પૂરો. તો મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.